લોકસભાનું મતદાનની સાથે સાથે વિધાનસભા પેટા ચૂંટણીનું પણ આયોજન છે, મતદાન છે. કેવા પ્રકારનો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે, કેવા પ્રકારનો ઉત્સાહ મતદારોમાં છે? કારણ કે અત્યાર સુધીના સરેરાશ મતદાનની વાત કરીએ તો બે હજાર ચૌદમાં જે એક લહેર હતી એની કરતા સામાન્ય ચૂંટણીની જેમ અત્યારે ટકાવારી સાંભળવા મળી રહી છે.
ચોક્કસથી હું અત્યારે Unjhaમાં છું. આપ લાઈન જોઈ શકો છો, ગરમી છે, બપોરના એક વાગ્યો છે, છતાં પણ એક મોટી લાઈન છે. એટલે ચોક્કસથી જે Unjhaનો માહોલ છે એમાં Unjhaવાસીઓએ નક્કી કરી નાખ્યું છે કે મોટા મોટું વધુ ને વધુ મતદાન થાય એવું નક્કી ચોક્કસ કર્યું છે. ઊંઝા જે છે એ મહત્વનું એપિસેન્ટર રહ્યું છે પાટીદારો માટે, અને જે Unjhaના ધારાસભ્ય હતા કોંગ્રેસના એમણે પણ રાજીનામું આપ્યું હતું. એટલે આ આજને જો ઇલેક્શન છે એ બે પ્રકારનું છે, માટે સાથે સાથે પોતાના એમએલએ તો ચૂંટવાના છે અને લોકસભાના ઉમેદવારો પણ ચૂંટવાના છે. માટે આજનું જે મતદાન છે એ Unjhaમાં બે પ્રકારે થઈ રહ્યું છે. આપણે અહીંયાના જે લોકો છે, મતદાતાઓ છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું, એમને પૂછીશું મતદાન આપવા આવ્યા છો, ઉત્સાહ છે, આનંદ છે, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરી રહ્યા છો?
મતદાન એટલા માટે કરવું જરૂરી છે કારણ કે દેશ જાગૃત થઈ રહ્યો છે અને દેશને આગળ વધારવા માટે અને પ્લસ પબ્લિકને ખુશી છે કે વોટ આપવો એ જરૂરી છે, એ આપણો અધિકાર છે. અને અધિકાર અધિકાર એના માટે કારણ કે પ્રધાનમંત્રી જે છે આપણા, હા, એને આગળ લાવવા માટે, એ ગુજરાતના છે, એને આગળ લાવવા માટે અને એને આપણા દેશને આગળ લાવવા માટે મત વોટ કરવો બહુ જરૂરી છે.
ચોક્કસથી લોકો જાગૃત છે. આપને પણ પૂછવા માંગીશ કેટલો ઉત્સાહ છે, અને ખાસ કરીને ઊંઝા માટે તો બહુ મહત્વનો સવાલ છે કારણ કે પેટા ચૂંટણી પણ છે.
खुशी तो बहुत है क्योंकि हम बाहर स्टेट के हैं, फिर भी हम यहाँ के मतलब अभी सिटीजन हो गए हैं, तो हम वोट करने आए हैं। हम घर जाने वाले थे, हम हमने कैंसिल किया कि यहाँ पे वोट देना बहुत जरूरी है। बाकी काम तो सब होगा, लेकिन जो कंट्री आगे बढ़ेगा, जो डेवलपमेंट होएगा, एक एक वोट से बहुत वैल्यू रखता है।
ચોક્કસથી લોકોમાં ઉત્સાહ છે. આપણે એક ભાઈને પણ લઈશું ને એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. મતદાન કરવા આવ્યા છો, ઊંઝા હંમેશા એપી સેન્ટર રહ્યું છે રાજકારણનું, શું જુઓ છો, કઈ રીતે મતદાન કરો છો, મહત્વના મુદ્દાઓ કયા ધ્યાનમાં રાખીને મતદાન કરી રહ્યા છો?
હા, વિકાસના મુદ્દાઓ બહુ મહત્વના છે અને બધી જ જગ્યાએ Unjhaમાં બહુ સારો વિકાસ થઈ ગયો છે અને ચાલુ જ છે. વધારે વોટિંગ થશે આજે.
ચોક્કસથી આજનું જે વોટિંગ છે એ વિકાસના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે આપ જોઈ શકો છો બહુ જ બહેનો છે, લગભગ એક વાગ્યો છે છતાં બહેનો કન્ટિન્યુ લાઈનમાં છે. Unjhaમાં મહત્વનું છે કે વડીલો પણ અહીંયા આવી રહ્યા છે અને આપની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. બેન, એક વાગ્યો છે, ભર બપોર છે, છતાં મતદાન માટે જુસ્સો છે આપનો?
કારણ કે ઊંઝા પ્રોપર ડેવલપમેન્ટ માટે અને આપણે ઇન્ડિયાની ડેવલપમેન્ટ માટે આપણે મતદાન આપવું એ આપણું ફરજ અને અધિકારમાં આવે છે. અને આપણે એજ્યુકેશન પબ્લિક છીએ તો આપણે બીજા લોકોને મત આપવા માટે આટલા ઉત્સાહિત કરવા જોઈએ ને આપણે પણ કમ્પલસરી સો ટકા મતદાન થાય એવું આપણે ફરજ તરીકે આપણે આવે છે.
ચોક્કસથી પોતાની